તો ફરતો ફરતો કેટલે આવ્યો છું પછી હારે હોટલ આ મકાન આવ્યું હોય. અને અમારે તો બનાસકાંઠામાં હા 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 કેવી હોટલો હોય અને કેવા ચા બનતા હોય અને મજા આવે. આ તો નકરો બગડો, કોઈ હોટલ તો હજુ આવી નહીં. મેં લગભગ પાંચ કિલોમીટર હેડ્યો પણ આ મકાનની કોઈ હોટલ જ નહીં ને. આપણે તો બનાસકાંઠામાં એક કિલોમીટર એટલે હોટલ જ આવે નકરી. ચાની હોટલ આવે, નાસ્તાની હોટલ આવે, લોજ આવે, મજા આવે બનાસકાંઠામાં હો ભાઈ. આ મકા મજા ઓછી આવે છે. હારી હોટલ આવી હોત ને તો અસલ હારી ચા પીવી છે ને હવે બાઈક હેડે એમ નથી. હા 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 બહુ થાચી ગયો હો, બહુ થાચી ગયો આજ તો. અને એકલો તો બીજો કોઈ ડ્રાઈવર ભેગો હોત ને તો એને આંકવા હાલો. એકલો હવે આચી આચીને કેટલું આંકું હું બાઈક. હલો હવે છે આગળ હોટલ આવે છે હોટલ આખું આરામ કરું ને પછી ચા બીજો પીવું. ચા પીધા વગર બાઈક હેડે એમ નહીં. હવે ઊંઘ આવે છે. અમે આમ કરી આમ લોડું આવી ગયું તો હેઠો પડી બાઈક ઉતરી. તમને કહે કે ક્યાં ગયા હતા કે ચોય નહીં, ઘરના ઘરે લઈને પડ્યા છે, બાઈક આકે એવાય નહીં રે પાછ.
તો પગથિયા બગથિયા મૂક્યા નહીં, મૂક્યા હોત તો સારું હતું. તો પાણી પીવું તો થાત. હા, એ હોટલ બોટલ હજી દેખાતી નહીં. હે કરું બાવળિયા બાવળિયા બધા દેખાય નકરા. હોટલ દેખાતી હોત તો સારું હતું ચીક. પણ એમ કોઈ પાણી પીવું ઉતરું ના, સારું પડી પડી ગયું તો તે મરી ગયું તો તકલીફ પડે બાપા. એટલે એની કરતાં જવા દે આગળ ચીક, જવા દે આગળ ચીક રસ્તો હોય તો અહીંયા ચીક પાણી પાણીનું કરશું. હલો, અહીંયા પીવાનું કંઈક કરી. આ તો ડૂબી મરે એવું છે. પગથિયા મારા હારા ખેતરવાળા મૂક્યા નહીં. પગથિયા મૂક્યા હોત તો સારું હતું મારે. તો થોડું પાણીનો ઘોટો મારી લે. એ અહીં દેખાય હોટલ છે, હોટલ જેવું લાગે.
બનાસકાંઠાના
એ ભે,
બનાસકાંઠો આ પાટણ વાળો.
ઓવે
એ થોડું પાણી બાણી પીવે ને ચા બનાય હારી.
અલા એ ગુગા,
કાકા પોણે ભરેલું પડ્યું.
હા બોલો.
અલા એ આપણે પાણી બાણી દે તો બેહો બેહો, ઓલા ખાટલે બેહો.
બેહો બેહો.
એ કાકા તું જેટલો હેડી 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 ભયા આટલે આવ્યો છું અને કે પોણે ની કે હોટેલે ની યાર.
હા રહ્યું પાણી પણ હવે
આ મકાન તો ગોમડા એવો છે ને તે હેરાન થઈ ગયો. અમારે બનાસકાંઠામાં તો પોણે યાર એક ઘૂંટો પીવો ને એટલે દસ કિલોમીટર સુધી નિકાલ જવું ના પડે તમારે.
એવું
એ તમારે બનાસકાંઠામાં મળી રહે, અહીં તો ના મળે.
અમારે પોણી એવું યાર દસ કિલોમીટર સુધી તમને તરસ ના લાગે. અને અમારે તો પોણી યાર ખારું પોણી છે યાર.
બનાસકાંઠા બાજુ ના એમ
ના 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 ખારું પોણી છે,
મેઠું હે મેઠું.
મેઠું છે, મેં
ખારું છે,
અરે મેઠું તમે જગા છો
લા ભાઈ, પીવાથી મતલબ રાખને, ખારું મેઠું કર્યા વગરનો.
પીવો તો ખરા. ઠીક હે.
હવે
હે ને મેઠું?
નારું નહીં ખારું છે ના આવે.
એ ભયા, કોફી બને કોફી.
હા બનાવી દો, બેહો.
હા, કોફી બનાવ ફટાફટ. પેલા કોફી બનાવજે, પછી ચા બનાવજે.
એ ભાઈ પેલા ચા બનાવી દે ને.
બેહો ખાટલા.
પેલા કોફીનો ઓર્ડર આપ્યો, કોફી બનાવી દેવા તમારે.
એટલે પણ મને હવે ચા ની તરફ લાગી, પેલા ચા બનાવી દે તો.
આવા નવા જે ક્યાંથી હેડ્યા આવે.
બેહો તો ખરા યાર, વાર તો લાગે કે ના લાગે યાર?
એટલે આ બધું હલા હલા કરે ને તપેલું તોડી રહે છે, મને એમાં વાત કરે છે તે.
ના તૂટે તૂટે તપેલું. આ તો દરરોજ ચા બને આમાં તપેલામાં જુઓ તો તૂટ્યું તપેલું અત્યારે લાગી.
એટલે આવા યા હવે આવી બધી કોફી હારી હારી બનાવીને ના હાલવાની હોય ને, મોટી મોટી હલાઈને હાલી જાય ને ફટાફટ બધા.
આપી દો, આપી દો.
અને ચા ને તો ઉતવાલા, ચા ના ગ્રાહક વધારે આવે, કોફી નો તો ગ્રાહક એક જ આવે આવો. અને અમે કોફી ના કોઈ પૈસા કોઈ સો રૂપિયા છે તારે અમારે તો બનાસકાંઠામાં એક કોફી ના તો તમે કેટલા લ્યો હવે?
એવું અમારે વીસ રૂપિયા ચાલે કોફીના.
બસ તો તમારે દૂધ તો હોય મફત આવતો હોય છે.
બસ
હે,
વીસ રૂપિયા મફત આવે દૂધ યાર. કેટલી મોંઘી કહેવાય કોફી.
દૂધના શું ભાવ છે?
દૂધનો તો લીટરનો કંઈક હશે સાઠ સિત્તેર રૂપિયા.
એ પાવડર વાળા દૂધ આવે, અમારે પાવડર વાળા ના આવે. બનાવે તો ઉતવાલ કરે હેડ પેલા.
હા બને જો, આ કોફી બની જાય, આપી દઉં કોફી, બરોબર?
ચાલે આપજો ફટાફટ. તું તાર ચા ના યાર ડબલ રૂપિયા લઈ લેજો હો.
હા બે બે હાલો.
દસ આવતા હોય ને તો વીસ લઈ લેજે.
હા ડબલ ડબલ. આ તો અમારે કેનલની ચા કહેવાય ભાઈ.
અલ્યા અમે પાછા ના પડે ચા વાળા તો હાલવામાં. બચારો ચા મેલી મેલી કેટલો દસી થાય છે. આયા પાંચ રૂપિયા શું કાઢવાનું એને? હે, આટલી મહેનત કરે પાંચ રૂપિયા મેં ઘરે ખાવાનું ના આવે. આવે કોઈ ના આવે એટલે તું વી લઈ લેજો તાર, હો. હાલ
એ હા બેહો બેહો. ચાંદો ઉગ્યો ચોકમાં ગાલું ચાંદો. અલા આ તો ચાંદો છે, આ તો સુરત દાદા. અરે લો કાકા,
લાય રકાબી લેકા રકાબી.
અલા અમારે આ બાજુ કપટ ચાલે હે.
ના ના ભાઈ, રકાબી લઈને આવી જાય યાર.
અરે પીવો ને યાર. એ ગુગા,
હે
અલા રકમ એવા કાકા આ ગરીબ
અલા ઓલી
ના ફાવે
માણસ છે
રકાબી લાય ને
હવે,
બચારો.
યાર.
એટલે
રકાબી લઈને જા.
એ કાક આમ ભાઈ આપણો આ ગરીબ માણસ છે, એને હેરાન ના કરાય.
રકાબી ધોવી પડશે.
આપણે પાંચ રૂપિયાની ચા વેચે છે અને કશું ના હે. અને આપણા જેવા આમ પૈસા વાળા હોત ને તો અમે રકાબી ને અમે કપ આલું હું તમને
લા પાલીને પી લો ને હવે,
એટલે એવું નહીં પણ મને ફાવતું નહીં આમાં.
કાચના. કયા ગામના છો તમે? કયા ગામ?
વિરુમ ગામડા, વિરુમ ગામડા હોવે, વિરુમ ગામડા.
ઓહો, વિરમ ગામડા સિટી ના છો તો તમારા કરતા અમે ગામડાના ના હારા. એની પોસ વાળી ચા કીધી, મૂકું વીસ રૂપિયા લઈ લેતું તાર.
સારું લાય હવે, લાય કપ્પા પેલું લાય ભાઈ, હવે લાઈને હાલે
હા લો લો લો.
પી લો ને.
લાય.
આમાં તમારો હોઠ ના બરે કાકા, ઓલામાં અડાડીમાં બળી જાય તમારો હોઠ.
એટલે પેલા બોલ તો ખરા થોડું.
એટલે મોરસ ઓછી નાખી આમાં આમાં.
તો મીડિયમ જ કહેવાય, મીડિયમ પીવાય કાકા, નકર ડાયાબિટીસ થઈ જાય.
હે
અત્યારે રોગ કેવા નીકળ્યા ખબર હે તમને? અત્યારે ડાયાબિટીસ તો ઘરે ઘરે હે અત્યારે.
બોલે મોરસ, એટલે મોરસ નાખ્યો તો હારી થઈ ગયા, તો હારી તો બની જ છે.
મોરત નહીં આ તો. યાર ઓલા ગુગાને કેટલી વખત મેં કીધું કે આ યાર એક આદો આ જગ હે ને હારો દે ચાનો યાર.
એટલે પણ તું પાંચ પાંચ રૂપિયા દસ દસ રૂપિયા શું કાઢા તાર ખાવા ખર્ચો ના લે કરતો હોય તો આ કે લાવી કે બધું.
ગુગા હવે આ કાકા આ વીસ રૂપિયામાં તો ઘણું કમાવું. આ જો મશીન ચાલે છે, આ ટ્રેક્ટર જુઓ, ટેન્કર ભરાય છે પાણીના, આ ગલ્લો છે, વાહે બાજુમાં ટ્રેક્ટર પડ્યું છે, જેસીબી અમે લાયા.
અલા અમારી આવે ને તું
બીજું જોયું તમે?
શું વાત કરે તું?
તો આ ચામા ચામા તો
આ ચામાં
આમાં બનાકાંઠા ના ને.
કમાલ કરી નાખી. આહા, ચામન ચામા વાણી તો વેતરી નાખે આપડે ને.
ઓ કાકા,
હજુ તમને ખબર નહીં, જ્યાં જ્યાં લઈ જાય.
જોયું હભળ્યું?
અલા ફેંકું ભગત છે મુકને ટાંડી યાર.
અરે હાલો તમને બતાવું હું તમને. આ ઊભા થાવજો, આ મશીન ચાલે. આ જુઓ તો કેટલા વીઘા જમીન દેખાય, જુઓ તો પાછળ જુઓ તો.
એમને યાર તારું મોઢા પ્રમાણે બધું તારું હશે એવું લાગે છે ને? હે હે
અમારું મોઢું નહીં સારું.
ભલે ચાલો તો આપણા ચારા વીસ રૂપિયા લઈ લે, પકડ મારા તરફથી.
આવા નવા દિલદાર મળી જાય છે અમને તો.
અમે એમ તો કોઈ જેવા તેવા નહીં, આ તો
લાવો લાવો કાકા,
આપું રે
બનાસકાંઠાનો કોને વાત કરે છે.
એ બોલે મારા કપાઈ લો ને,
ગોમડાના ગમે તેવા તો ગોમડાના પાસા ના પડે, સિટી વાળા તો કદી કોઈ ના હાલે.
ના જ પડે ને.
મારા કપાઈ લો આપું.
ના ભાઈ ના, હું ઓળખતો નહીં તમને.
ગૂગલ પે હે, ગૂગલ પે
અમારામાં એવું ના ચાલે. અહીં અહીં તો કેશ પેમેન્ટ ચાલે.
યસ પેમેન્ટ મારા
હું તો રૂપિયા પે હોય, ગૂગલ પે ના હોય. લ્યો, આવા નવા આવે બચારા, આવા નવા મને આવે ને તો તો હેરાન કરી નાખે. અને મા બા ચાની વાત કરી છે કે આ લાયો ના લાયો ના લાયો, ધોન તો મને વેતરી નાખ્યા ધીરે ધીરે પોસ પોસ રૂપિયા કટિંગ કરી કરીને.
ક્યાંથી આયા
આમ આવું કહેવત મને કે ભાઈ ટેપે ટેપે સરોવર ભરાય અને કોકરે કોકરે પાલ બંધાય, ઓને આવું કર્યું.
લે ભાઈ.
વાહ ભાઈ વાહ, તારી ચાય તો કમાલ કરી નાખી હો.
એવું કાકા? આ તારે
અને પેલો ભાઈ આયા તો કેટલા હાલ્યા હાલ્યા તને એને?
એ તો કઈ આપ્યું નહીં હજુ. આ કાઢે હે ઓલા નેફામાંથી તો.
અલ્યા એ હવે કંજૂસ શું હાલે, કંજૂસ જ લાગે મને એ રહ્યો.
સાચી વાત છે.
હે હા, કંજૂસ બોલ્યો, કંજૂસ છે બોલો એ કાકો. હે તું તાર અલા વી ની ચાળી કાપી લેતા બસ હવે મારા તરફથી.
કેટલા કાપું કાકા? ચાલીસ રૂપિયા કાપી લઉં? એના કાપી લઉં ને?
હા, મેર પાસે પૈસા વાળા છો, કોઈ ગોમડાનો જેવો તેવો નહીં.
એના કાપી લઉં. લો આ બીજા પાછા તમને તમારા છૂટા, બરોબર?
હા, મેં કોઈ ગોમડાનો કોઈ જેવો તેવો નહીં, બનાસકાંઠાનો તો મારા ઘરે જમીન ટ્રેક્ટરો ને બધું ઘણું છે હો.
હા, આપણે જો ટેન્કર છે, આમાં જ કમાણ, આ કેટલીમાં જ કમાણું હું બધું.
આ કોઈ તો ભાગ્ય કોઈ ભાગ્ય હારો હોય તો મને હલાવજે ને યાર. આ તારે આપડે કામ કરે એને મેલવો છે, એને બોલાય તો ખરા, એને બોલાય તો ખરા, વાત કરો.
પણ અમારા બનાસકાંઠામાં ઠેઠ એટલે બધા કોણ આવે? કોણ?
આ તારે પેલો કામ કરે ને હોય.
ગુગો?
હા,
હવે ગુગાને તો હું વીસ હજાર રૂપિયા પગાર આપું, એ આવતો હશે.
એને બોલાય તો ખરા વાર.
તમે એમ કેટલા આવશો? એ ગુગા, આ આ બાજુ આય.
હા બોલો બોલો.
આ કાકા બોલાવે, વાત કર.
અલ્યા મારે સો વીઘા જમીન છે બરાબર, અને દસ પંદર ભેહું છે અને ટ્રેક્ટર છે.
હા હમ
એટલે તારે આખો દાડો ખેતરનું ભેહાનું કરવાનું, ટ્રેક્ટરનું કરવાનું, બીજું જે ખેતીનું કામ છે ને એ દાડીએ પાસ કરાવવાનું, રેખ દેખ રાખવાની બરાબર.
હા
તને હું બાર મહિને એક લાખ રૂપિયા આલી દઈશ.
હા કે એક લાખ રૂપિયા બાર મહિના લે.
મને તો એવું લાગે ગુગા ફેંકણીઓ લાગે.
પંદર હજાર વીસ હજાર આલે હે
હા બનાસકાંઠાના એવું જ લાગે.
એમને, આ પંદર હજાર આલે હે બાર મહિનાના, તો હું લાખ રૂપિયા આલું છું.
એ મહિનાના પંદર હાલે હાલે હે, પણ અમે મહિનાના કેટલા કમાવી એમને પૂછો. ભલે હું એમને હાથી કામ કરું, મહિના ત્રણ લાખ, બાર મહિના કેટલા કરું ખબર? ત્રણ લાખ કમાવી ચા અમે એને.
ઓહો,
હા આવી જાઓ, તમને આલી દઉં, તમે આવી જાઓ મારા માથી.
એ હવે બરોબર. અમે શું શું વસ્તુ લાવવું પડે મને કેમ પેલા સગડી
આમાં ચા લાવવી પડે.
હા.
શું વસ્તુ?
આપણો
કશું વસ્તુ ના જોવે, એમાં શું જોવાનું?
હા
તો આપણે હોય વીઘા જમી હવે આ લીધે ભાગે બાબા અને આ ચા ની હોટલ લઈને બેસી જવું છે ઘરે જઈને.
એવું એમ?
હા, એનું કામ કરવું છે ભાઈ. જય સીતારામ.
જય શ્રી
હલો, ચા ની હોટલ ખોલવા.
અરે ચાની હોટલ ખોલો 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 ખોલો
હા, ઘરે જઈને હવે ચા ની હોટલ ખોલવી છે. આ શેતી બેતી ના કરાય, ચા ની હોટલ ખોલીને બેસી જવું છે હવે.
ખોલો ખોલો.
હા, એવું જ કરવું છે. મારું બેટું ચા ની હોટલ કમાલ કરી નાખે હો. આગળ જાવું જ નહીં હવે, ચા ની હોટલ જ ખોલવી છે. ચા ની હોટલ છે, મજા જ નહીં ભાઈ. હાલો હવે.
એ આ ઘરે તું આવ્યો તો રે ઘડી લે.
એ લાવો.
આ ચા ઉભરાય ઉભરાય ને.
એ મારા ટકાની ચા ગરમ ઠંડી ગરમ ઠંડી. અમારી ચા પીવા તો ઓલા ચાઇના વાળા પણ આવે. શું કહું ટકા?
હા,
હે, આ તો ઓલો બડા કાંઠા વાળો ધોતિયા વાળો એની હુવા વીઘા ઉલાડી કે હુવા ઉઘેવાનું ઉલાડી મેલવી અને ચા હોય
દસ રૂપિયાની એ દસ રૂપિયાની કોફી હતી ને તો મેં એને ચાલીસ રૂપિયાની હતી.
ચાલીસ રૂપિયાની. હે, આપણી ચા ની વાત થાય ના થાય ના થાય.
હા ના
એ ચાઇના વાળા પીવાય આવે મારા ટકાની ચા.
થોડી ચા ના બની ગયો, થોડી ચા ભૂકી મૂકી નાખજે.
એ ઘણા કે ને ઘણા કે જે ઘણા કે ને ચાખી જુઓ ને યાર. હે, ચાખી જુઓ ચાખી જુઓ.
પેલા એ ગરમ.
લે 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 લે. એ બરોબર ને?
બરોબર બરોબર બરોબર
બરોબર બરોબર. ચલો.
બરોબર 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 હે બરોબર.
એ ચાના સાથે ગાંઠિયા પણ જોરદાર લાગે, જોરદાર લાગે ભાઈ.
ઓલું ગીત ગાને બુડા, ચાંદો ઉગ્યો ચોકમાં ગાંડો.
ચાંદો ઉગ્યો.
ચાય પીતા હારી બુટા. લે ઓય કેટલા ચાય ચાય પીવડાવો ચાય.
આવો આવો, અમે કરી દેજો. ચા તો બની જાય, અમે કરી દેજો.
ચાય હારી બનાવજો પાછો.
ચા કડક એકદમ કડક. ચાઇના વાળા ચા પીવા આવે અમારે.
શું વાત કરો?
હા, જીઆઈડીસી કંપની હે ને, એ ચાઇના વાળા આવે રોડે આવે બધાએ.
એવું એમ ને?
અને ચા વખાણે એટલે મારી જ વખાણે. એક નંબર ચા પીવો ને બાર બાર આવો, મસ્ત ચા.
શું વાત કરો? માથું દુખે
અરે ઉતરી જાય યાર, માથું ચડે ને ઉતરી જાય.
એવું?
ચા પીવાથી માથું ઉતરી જાય, ખબર હે તમને?
હા, આપણે વ્યસન જ ચાય.
બસ જાણે પીવો. હાલ લેજો તો હું આમ જાઉં મશીન આમ.
લાવો હાલો, ચાય લાવો.
અરે એને ઉભરા બુડા દેતો જાને, નકર લપણી આવે નકરા જેટલા.
એવું એમ? લાવો લાવો.
ચા પીવરાય દો.
હા, ચો તાવ બાવ મટી ગયો તમને?
હા, હજુ એવું ને એવું
દવા બાવા લીધી હતી કે નથી લીધી?
દવા લીધી છે.
લીધી દીધી એમ? ભાલી જઈ તમે તો લ્યા
મારે એટલે લઈ જા.
એક જણા છો ને તમે?
એક એક
એક એક એમ ને? લ્યો.
પેલા ચાખી લઉં કેવી લાગે, પછી બીજો મંગાવશું.
અરે લ્યો તમતા ને યાર, જાખો શું યાર, જા જાખો તમે ખાલી. એટલે ટકા ઢાંકણું તો ખુલ્લું રાખવું તું કે નહીં તારે?
આ બાજુ આવતો ભાઈ, આ બાજુ બેસી જાઓ, મહેમાન
એટલે જોજે ને કે બધું નીકળી ના જાય.
લ્યો
ચાલે. આ બાજુ આવતો મહેમાન ચાલે. આ બાજુ હાલો મહેમાન, તમારે બે ભેળા તમારા ભેળા.
લ્યો લ્યો. અરે વાહ, લ્યો લ્યો.
તો અમે તમારા ભેળા આવીએ. બસ બસ બસ.
એ પીજો પીજો ચાય મારી. ચાઇના વાળો પણ પીવા આવો મજા.
પણ ભાઈ, આદુ નહીં નાખ્યું, થોડું આદુ નાખવાની જરૂર હતી.
અરે કાકા યાર તું આવું કરે હે?
અલ્યા ગુગા, ઓ ગુગા,
એટલે પણ આડું તું લાયો જ નહીં તો પછી ચાઈ નાખું આડું બધા.
હા બોલો બોલો.
અલ્યા કેવી ચાય બનાવી ગુડા, આમાં તો હજુ ખોટ નહીં નાખી યાર, મોરી હે.
અલ્યા ખોટ, અલ્યા કમ્પ્લેટ, તમે કઈ ગળ્યું ખાઈને આયા છો, નકર બાકી અમારા ચા તો ચાઇના વાળા પીવા આવે, તમને ખબર હે?
ના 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 ના,
પીવડાવો પીવડાવો, ચાઇનાની ચા પીવડાવો.
મોરી હે ગુડા, ખાંડ નાખાય ને, ખોટ નાખાય ખોટ.
કશું વાંધો નહીં, લ્યો ચા ચા જો અમારે જીઆઈડી વાળા આવી ગયા, જો અમારી ચાની વાત ના થાય.
ચાઇનાની ચા પીવડાવો. ના, આ બાજુ
એટલે લ્યો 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 લ્યો.
અમારે આ બાજુ જ.
એટલે ગુગા ગણજે પાલ્યું, એ ગુગા પાલ્યું ગણજે પેલા વેલની.
હા હા અલ્યા ઘણી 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 પાંચ જણા હે, લ્યો.
ઓવે, નકર આપણે બેને ઘર ભેગું થવું પડશે.
ના ના છે ને યાર, ઘર ભેગું તો લ્યો. અને હવે હાચવી લેજો, પૈસા ઉઘરા લેજો, હું મશીન આપું જઉં હું.
એવું આ મશીને જોતો હોય
હોવે એ હારો.
કેવી હે કાકા? એક નંબર ને.
ભાઈ, આપણે ઉકરડી જીઆઈડીસી રોડ અને જેને ચા પીવી હોય તે કેનલની બાજુમાં દુકાન છે અને ચા એક નંબરની બને છે, બરાબર. અને અમારે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં, અને ચા પીવાનું તો તમે ભૂલતા નહીં.
ભૂલતા નહીં, ભૂલતા નહીં.
એક નંબરની ચા બને હે,
ચાય
હા,
અને કાકાની ચા એટલે જોરદાર ચા.
એક નંબરની ચાય.
ચા પીવા આવજો, આવજો ને આવજો.
આવજો.
અને આદુ મસાલા વાળી ચા છે આરી.
ચા.